વહુ બેટા, લાલિયાની બહુ યાદ આવે છે મને.
હવે શું યાદ આવે છે, યાદ આવે છે કરો છો? જ્યારે આપણી સાથે હતા ત્યારે તો અમને શાંતિથી જીવા દીધા નહીં. હવે એમની દુનિયા ને આપણી દુનિયા જુદી થઈ ગઈ છે.
ચિંતા ના કરો, તમારો લાલિયો અહીં બહુ જલ્દી આવી જશે.
મુઆ નખો જ જાય તારું, આવું શું કરવા બોલે છે?
જો યમદેવ, કાર અકસ્માત પછી અમે તો તમારી સાથે આવી ગયા, પણ મારા એમને કંઈ ના થવું જોઈએ.
મને થોડો શોખ છે તમને બધાને અહીં ભેગા કરવાનો. આ તો તમારા છોકરાની હરકતો જ એવી છે જેથી હું કહું છું કે તમારા બંને પાસે જલ્દી અહીં આવી જશે. આ જુઓ, આ જુઓ, તમારા લાલિયાની હરકતો જુઓ, જુઓ તમે. હેલ્મેટ તો કોઈ દિવસ પહેરવાનું નહીં, જુઓ. હા, અને જો કેટલી ફાસ્ટ જાય, જો જો કેટલું ઓવર સ્પીડિંગ કરે. જો પાછો રોંગ સાઈડ બી આવ્યો, જોયું તમે? જોયું? હજુ આવી બધી હરકતો કરે તો પછી અહીંયા જલ્દી જવું પડે ને.
યમદેવ, તમે તો બહુ જ પહોંચેલા છો, કંઈ પણ કરી શકો છો, તો મારા એમને સમજાવો ને.
સારું, ચલો હું કંઈક કરું છું.
ચલ બેટા, હવે સુવાની તૈયારી કર.
ઓકે પપ્પા.
યમ હે હમ. જો લાલિયા, તું ટ્રાફિકોના એક બી નિયમોનું પાલન કરતો નથી. તારા મમ્મી અને તારી પત્ની તને ખૂબ યાદ કરે છે. રોકટોક વગરની જિંદગી અહીંયા જીવવી છે કે પછી પાછા તારા મમ્મી ને વાઈફના કકડાટની વચ્ચે જવું છે?
યમદેવ, હું તો માંડ માંડ આ સાસુ વહુના કકળાટમાંથી છૂટ્યો છું. હવેથી ક્યારે રોંગ સાઈડ નહીં જઉં, બાઇક ધીરે ચલાવીશ, રેડ લાઇટ તો ક્યારેય નહીં તોડું અને હેલ્મેટ તો ચોક્કસ પહેરીશ.
પ્રોમિસ?
પ્રોમિસ. પ્રોમિસ. સારું થયું યમરાજ મમ્મી અને ખ્યાતિને સાથે ના લાવ્યા. બંનેથી માંડ માંડ બચ્યો છું.
જીવન અમૂલ્ય છે.
જીવનને રીસેટ બટન નથી.
એટલે જ ટ્રાફિકના બધા નિયમોનું પાલન કરવું.